નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. પેશવાની સેના પર મહાર સૈનિકો ભારે પડ્યા. ભીમા કોરેગાંવ હિંસા બાદ મહારાષ્ટ્રની દલિત વોટ બેંક વહેંચાઈ. લોકો આંબેડકરના પૌત્રને ભાજપની બી ટીમ માને છે. તારીખ એક જાન્યુઆરી અઢારસો અઢાર, સ્થળ ભીમા નદીના પાછે વસેલું ભીમા કોરેગાંવ. વીસ હજાર ઘોડેસવાર, આઠ હજાર અન્ય સૈનિકો અને તોપખાના સાથે પેશવા બાજીરાવ દ્વિતીયની સેના કોરેગાંવ પાસે પડાવ નાખે છે. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના લગભગ આઠસો સૈનિકો નદીની બીજી સામે તૈનાત છે. બાજીરાવે બે હજાર સૈનિકોની ટુકડીને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સેના પર હુમલો કરવાનો આદેશ આપ્યો. મરાઠા સેનાએ હુમલા માટે તોપોનો હવાલો સંભાળ્યો. આ દરમિયાન અંગ્રેજ સેનાના એક અધિકારીએ મોટી ચાલ રમી. તેણે મહાર જાતિના તેની સેનાના પાંચસોથી વધુ દલિત સૈનિકોને બાજીરાવની સેના સામે લડવાનો આદેશ આપ્યો. કોરેગાંવના આ વિસ્તારથી મહારો પરિચિત હતા. કેપ્ટન ફ્રાન્સિસ સ્ટોન્ટનની આગેવાની હેઠળ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની આ ટુકડીએ લગભગ બાર કલાક સુધી લડાઈ કરી. પેશવાની સેના ભાગી ગઈ. તેઓને ડર હતો કે જો યુદ્ધ લાંબા સમય સુધી ચાલ્યું તો જનરલ જોસેફ સ્મિથના નેતૃત્વમાં બીજી બ્રિટિશ ટુકડી અહીં આવી પહોંચશે. આ યુદ્ધમાં કંપનીના આઠસો ને ચોત્રીસ સૈનિકો માર્યા ગયા હતા, તેમાંથી બસો પંચોતેર મહાર હતા. એ જ સમયે મરાઠા સેનાના લગભગ છસો સૈનિક માર્યા ગયા હતા. દલિતો દર વર્ષે એક જાન્યુઆરી આ જીતની ઉજવણી કરે છે. એક જાન્યુઆરી બે હજાર અઢારના રોજ ભીમા કોરેગાંવમાં સમાન ઉજવણી માટે લોકો એકઠા થયા હતા, પરંતુ હિંસા ફાટી નીકળી હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. આ હિંસાની મહારાષ્ટ્રના રાજકારણમાં રાજકારણ પર ઊંડી અસર પડી હતી. દૂરથી આકાશને સ્પર્શતો વિજયસ્તંભ જોઈ શકાય છે. આ એ જ વિજયસ્તંભ છે જે અઢારસો અઢારના યુદ્ધની યાદમાં બનાવવામાં આવ્યો હતો. મહાર પોલીસ ચોકી છે, જ્યાં એક પોલીસકર્મી ઊભો છે અને દિવ્યા ભાસ્કરના લોકો કહે છે કે હું મારા મોબાઈલથી શૂટિંગ કરી રહ્યો આગળ વધી રહ્યો હતો. એક નાનો દરવાજો છે, આગળ લખ્યું છે, તમે સીસીટીવી સર્વેલન્સ હેઠળ છો. દરવાજાની અંદર જ જયસ્તંભ છે. ચારે બાજુ સિમેન્ટની નક્કર દિવાલ છે. એક ટેન્ટની અંદર બે પોલીસકર્મી પણ બેઠા છે. તેમણે પૂછ્યું, તમે કોણ છો, ક્યાંથી આવો છો અને શું કરો છો? જવાબ આપ્યા પછી મેં કેમેરા વિજયસ્તંભ તરફ ફેરવ્યો કે તરત જ પાછળથી કોઈએ મરાઠામાં મરાઠીમાં જોરથી બૂમો પાડી.
મેં પાછળ ફરીને જોયું તો સિત્તેર એંસી પોલીસ અને અર્ધલશ્કરી દળના જવાનો વિજય સ્તંભ કેમ્પસમાં પ્રવેશતા હતા. એક પોલીસવાળાએ કહ્યું, મેડમ, તમારો સામાન લો અને અહીંથી જાઓ. અહીં ફોટા અને વીડિયો લેવાની મંજૂરી નથી. એ જ સમયે ઘણા પોલીસકર્મીઓ નજીકમાં કેળાં ખાતા સેલ્ફી લઈ રહ્યા હતા, પરંતુ મારે કેમેરો બંધ કરવો પડ્યો. મારે બહાર નીકળવું પડ્યું. થોડીવાર પછી મોટા ભાગના પોલીસકર્મીઓ ત્યાંથી ચાલ્યા ગયા. વિચાર્યું કે ફરી એકવાર પ્રયત્ન કરવો જોઈએ. મેં કેમેરો ઓન કર્યો કે તરત જ એક પોલીસકર્મી આવ્યો. કહ્યું, જુઓ મેડમ, તમને એસએસપી ઓફિસમાં સીસીટીવીથી જોઈ રહ્યા છો, તમારો મોબાઈલ જપ્ત થઈ જશે. મારે ફરીથી બહાર જવું પડ્યું. અર્ધલશ્કરી દળો દિવસમાં બે વખત આ કેમ્પસમાં આવે છે. પોલીસ ટેન્ટ ગોઠવી દેવામાં આવ્યા છે. દરેક જગ્યાએ સીસીટીવી લગાવ્યા છે. અધિકારીઓ ચોવીસ કલાક મોનિટર કરે છે. અહીં મારા મનમાં પ્રશ્ન ઊભો થયો કે અહીં આટલી બધી સિક્યોરિટી હોવાનો ખતરો શું છે? બે હજાર અઢારના ભીમા કોરેગાંવ હિંસા કેસમાં સરકારી વકીલ રહેલા શિશિર હિરેએ આનો જવાબ આપ્યો હતો. શિશિર સમજાવે છે, ઇન્ટેલિજન્સ પાસે સમાચાર છે કે એક સમુદાય વિજય સ્તંભને તોડી પાડવા માગે છે. આ સ્તંભ અઢારસો ને બાવીસમાં કાળા પથ્થરમાંથી બનાવ્યો હતો, જ્યાં અઢારસો ને અઢારમાં યુદ્ધ થયું હતું. જયસ્તંભ નામ આપ્યું છે. આ સ્તંભ પર મહારોની સાથે ઓગણીસો ને પાંસઠ અને કારગિલના શહીદોના નામ પણ લખેલા છે. મહાર ઈચ્છે છે કે તેમનું નામ જ અહીં રહે. તેનો ઇતિહાસ મહારોના સ્વાભિમાન સાથે જોડાયેલો છે. મહાર દલિત સમુદાયમાંથી આવે છે. તેમણે બાજીરાવને તેમની સેવાઓની ઓફર કરેલી. પેશવા તેમની જાતિનું અપમાન કર્યું. તેમની ઓળખ અને સ્વાભિમાન સ્વાભિમાન માટે મહારો બ્રિટિશ આર્મીમાં જોડાયા હતા અને આ યુદ્ધ લડ્યા. યુદ્ધમાં શહીદ થયેલા મહારોની યાદમાં દર નવા વર્ષના પ્રથમ દિવસે જાન્યુઆરી સ્મારક સભાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દેશભરમાંથી દલિતો ભાગ લે છે. તેઓ કહે છે, બે હજાર અઢાર પહેલાં બધું બરાબર હતું. એક જાન્યુઆરી બે હજાર અઢારના રોજ એલ્ગાર પરિષદ વતી ભીમા કોરેગાંવમાં એક બેઠક યોજાઈ હતી. એલ્ગાર પરિષદ એ એક પ્રકારની સભા છે, જેમાં સામાજિક કાર્યકરો, ભૂતપૂર્વ ન્યાયાધીશો, આઈપીએસ અધિકારીઓ અને ઘણા દલિત વિચારકો જોડાય છે. તેઓ દલિતો પર થઈ રહેલા અત્યાચાર સામે પોતાનું વલણ મજબૂત કરવા આયોજન કરે છે. એ દિવસે સભામાં હજારો લોકો હાજર હતા. બપોરે હિંસા ફાટી નીકળી હતી. દુકાનોને આગ ચાંપવામાં આવી હતી, જેમાં એક યુવકે જીવ ગુમાવ્યો હતો. આ હિંસા બાદ દેશભરમાંથી સોળ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તેમના પર જાતિ હિંસા ભડકાવવાનો આરોપ હતો. એનઆઈએ એ તેમના પર નક્સલવાદીઓ સાથે સંબંધ હોવાનો આરોપ લગાવ્યો હતો.
ભીમા કોરેગાંવ મહારાષ્ટ્રના ચૂંટણી કાર્યાલયમાં એક એવો મુદ્દો જેના પર નેતાઓ ચર્ચા કરવા માંગતા નથી. ભાજપના પ્રવક્તા સંદીપ ખાંડેકરે કહ્યું, સમય રૂઝાઈ ગયેલા ઘાને શા માટે ખંજવાળ ખંજવાળવા? આ વાત જૂની થઈ ગઈ છે. ન્યાયિક તપાસ થઈ રહી છે, કેસ ચાલી રહ્યા છે, એને ચાહવું યોગ્ય નથી. મહારાષ્ટ્ર કોંગ્રેસના પ્રવક્તા ગોપાલે આરોપ લગાવ્યો કે નિઃશંકપણે ભીમા કોરેગાંવને રાજકીય રીતે યાદ કરવામાં આવશે. દલિતો અને બુદ્ધિજીવીઓ જાણે છે કે ભાજપે ઘણા લોકોને આમાં ફસાવવાનો પ્રયાસ કર્યો હતો, કંઈ સાબિત કરી શક્યા નથી, સજા પણ ન કરી શક્યા. સમગ્ર તપાસનું અગાઉથી આયોજન કરવામાં આવ્યું હતું. બીજી તરફ મહારાષ્ટ્રના પત્રકાર અવિનાશ થોરાટનું કહેવું છે કે કોરેગાંવમાં હિંસા બાદ બે હજાર ઓગણીસમાં મહારાષ્ટ્રમાં ચૂંટણી યોજાઈ હતી. હિંસા બાદ ભીમા કોરેગાંવ પ્રકાશ આંબેડકર અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી સાથે ચૂંટણી લડ્યા હતા, એટલે કે વંચિત બહુજન અઘાડી અને આઈ એઆઈએમ આઈએમ પાર્ટી સાથે મળીને લડ્યા હતા. તેમનું માનવું હતું કે દલિતો અને મુસ્લિમો સાથે મળીને એક મોટી રાજકીય શક્તિ બનશે, પરંતુ બે હજાર ઓગણીસ અને બે હજાર વીસ વચ્ચે મહારાષ્ટ્રમાં દલિત મતો સરકી ગયા અને મહાવિકાસ અઘાડીમાં ગયા. આ ઘટના બાદ મહારાષ્ટ્રના દલિતો અનેક પક્ષોમાં વહેંચાઈ ગયા. કેટલાક શરદ પવાર અને ભાજપમાં જોડાયા. એક મોટો વર્ગ તોડીને અન્ય પક્ષોની છાવણીમાં જોડાયો. અવિનાશ કહે છે, છેલ્લા ચાર વર્ષમાં કોંગ્રેસ અને શિવસેનાએ સાબિત કરી દીધું છે કે પ્રકાશ આંબેડકર ભાજપની બી ટીમ છે. પ્રકાશ આંબેડકર પણ મહાવિકાસ અઘાડી પાર્ટી સાથે ગયા હતા. મહાવિકાસ અઘાડી પાર્ટી તેમને છ બેઠક આપી હતી, પરંતુ તેમને વધુ બેઠકો જોઈતી હતી. હવે દલિત સમાજને લાગે છે કે પ્રકાશ આંબેડકર એટલે ભાજપ. તેમનું કહેવું છે કે હવે રાજકીય પક્ષોએ ભીમા કોરેગાંવ મુદ્દાને દબાવી દીધો છે. આ એક ઇરાદાપૂર્વકની ચાલ છે. મહારાષ્ટ્રના દલિતો આ મુદ્દાને સારી રીતે જાણે છે. એક વાત તો નક્કી છે કે ભીમા કોરેગાંવમાં જે રીતે પોલીસ તૈનાત છે એ જોતાં અહીં કહી શકાય કે સરકારની થોડી બેદરકારી કે શિથિલતાને કારણે આ મામલો ફરી સામે આવ્યો છે. ભીમા કોરેગાંવ હિંસાએ મહારાષ્ટ્રની રાજનીતિને કેવી રીતે બદલી નાખી? મહારાષ્ટ્રના વરિષ્ઠ પત્રકાર રાજુ પારુલકર સમજાવે છે. એક બાજુ માનો એક બાજુ માને છે કે બે હજાર અઢારમાં દલિતો સાથે અન્યાય થયો હતો, તેમને ત્રાસ આપીને મારી નાખ્યા હતા, જેલમાં બંધ હતા. હિંસા બાદ એડવોકેટ સુધા ભારદ્વાજને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ડીયુના પૂર્વ પ્રોફેસર જીએન સાંઈબાબા બીમાર હતા, તેમની માતાનું અવસાન થયું હતું, પરંતુ તેમને જમીન જામીન ન મળ્યા. તેમને આ વર્ષે માર્ચમાં જામીન મળ્યા હતા અને ગયા મહિને તેમનું અવસાન થયું હતું. આદિવાસીઓના અધિકારો માટે લડનારા સ્ટેન સ્વામી સાથે પણ આવું જ બન થયું હતું. મહારાષ્ટ્રના દલિતો આનાથી નારાજ છે. તેઓ જાણે છે કે આખું આ મનુસ્મૃતિ અને બંધારણ વચ્ચેની લડાઈ છે.
ઇતિહાસકાર પ્રોફેસર ઋષિકેશ કાંબલે ભીમા કોરેગાંવની બીજી બાજુ પણ કહે છે. તેમનો દાવો છે કે મહારોએ મરાઠાઓને નહીં પણ બ્રાહ્મણોને હરાવ્યા હતા. બ્રાહ્મણોએ દલિતો પર બળજબરીથી અસ્પૃશ્યતા લાદી હતી અને તેઓ તેનાથી નારાજ હતા. જ્યારે મહારોએ બ્રાહ્મણોને તેનો અંત લાવવા કહ્યું ત્યારે તેઓ સંમત ન થયા અને તેથી જ તેઓ બ્રિટિશ સેનામાં જોડાયા હતા. બ્રિટિશ સેનાએ મહારોને તાલીમ આપી પેશવા સામે લડવા માટે તૈયાર કર્યા. આ લડાઈ બ્રાહ્મણો સામે હતી, જે મરાઠા શક્તિના નામે લડી રહ્યા હતા અને મહારોએ તેમને હરાવ્યા હતા. કોરેગાંવના આ યુદ્ધને દલિતો તેમના ઇતિહાસની મોટી ઘટના માને છે. બ્રિટિશ લેખક જેમ્સ ગ્રાન્ટ ડફે તેમના પુસ્તક એ હિસ્ટ્રી ઓફ the મરાઠાઝમાં આ યુદ્ધનો ઉલ્લેખ કર્યો છે. એમાં લખવામાં આવ્યું છે કે આખી રાત કૂચ કર્યા પછી નવા વર્ષની સવારે દસ વાગ્યે મહારો ભીમા નદીના કિનારે પહોંચ્યા, જ્યાં તેમણે લગભગ અઠ્ઠાવીસ હજાર મરાઠાને રોક્યા. તેઓ નદી તરફ કૂચ કરતા હતા કૂચ કરી રહ્યા કરતા રહ્યા અને પેશવાના સૈનિકોએ વિચાર્યું કે તેઓ પાર કરવા માગે છે, પરંતુ જેવો તેમણે ગામની આસપાસનો વિસ્તાર કબજે કર્યો, તેમણે એને ચોકીમાં ફેરવી દીધો. હેનરી ટી પ્રિન્સેસ પ્રિન્સેપના પુસ્તક History of the Political and Military Transactions in ઇન્ડિયામાં આ યુદ્ધમાં મહાર દલિતોની બનેલી બ્રિટિશ ટુકડીની હિંમતનો ઉલ્લેખ છે. આ પુસ્તકમાં લખવામાં આવ્યું છે કે જ્યારે કેપ્ટન સ્ટોન્ટનના નેતૃત્વમાં આ ટુકડી પૂના જઈ રહી હતી ત્યારે તેમના પર હુમલો થવાની સંભાવના હતી. ખુલ્લી જગ્યામાં ફસાઈ જવાના ડરથી બચવા માટે આ ટુકડી કોરેગાંવ પહોંચી અને તેને પોતાનો કિલ્લો બનાવવાનું નક્કી કર્યું. જો આ ટુકડી ખુલ્લામાં ફસાઈ ગઈ હોત તો મરાઠાઓના હાથે તે ખરાબ પરિસ્થિતિમાં આવી શકત. ભીમ ભીમરાવ આંબેડકરના પિતા રામજી માલોજી સકપાલ બ્રિટિશ ઇન્ડિયન આર્મીના સુબેદાર હતા. મે ઓગણીસો ને બાણુંમાં અઢારસો ને બાણુંમાં બ્રિટિશ શાસન હેઠળ મહાર રેજિમેન્ટમાં નવી ભરતી બંધ કરવામાં આવી હતી. પ્રથમ વિશ્વ યુદ્ધ દરમિયાન બ્રિટિશ સામ્રાજ્યને સૈનિકોની જરૂર હતી. આ સમયે મહાર રેજિમેન્ટને ફરીથી દાખલ કરવામાં આવી હતી, પરંતુ ઓગણીસો ને અઢારમાં યુદ્ધ બંધ થયા બાદ મહાર રેજિમેન્ટને ફરીથી બંધ કરવામાં આવી હતી. ઓગણીસો ને એકતાલીસમાં તેમના એક ભાષણમાં આંબેડકરે ભીમા કોરેગાંવનો ઉલ્લેખ કર્યો હતો અને કહ્યું હતું કે આ સ્થાન પર મહારોએ પેશવાઓને હરાવ્યા હતા, એટલે કે આંબેડકર હતા તેમના કારણે ભીમા કોરેગાંવ દલિત અસ્મિતાનું કેન્દ્ર બન્યું હતું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, Botad Dastak news, L D Makwana, Botad.